mamta soni તો અમે મનાઈ મનાઈને થાકી ગયા. અમે મનાઈ, અમારા પ્રોડ્યુસરે મનાઈ, પણ
નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી બધાના મનમાં એક વિચાર હતો કે mamta soni vikram thakor સાથે કામ કેમ નથી કરતા. તો મિત્રો, આનું કારણ મળી ગયું છે અને આનો વિક્રમ ઠાકોરે ખુદ ખુલાસો કર્યો છે કે mamta soni vikram thakor જોડે કામ કેમ નથી કરતા. તો હા મિત્રો, વિક્રમ ઠાકોરની હાલમાં એક પિક્ચર ચાલી રહી છે bhai ni beni ladki, અને એ માર્કેટમાં બહુ ચાલી રહી છે અને વિક્રમ ઠાકોર એનું પ્રમોશન કરવા માટે થિયેટરોમાં જાય છે. મિત્રો, વિક્રમ ઠાકોર એક થિયેટરમાં ગયા હતા અને પ્રેક્ષકોએ એમને પ્રશ્ન પૂછ્યો હતો કે mamta સોનીને પિક્ચરમાં કેમ નથી લેતા. તો વિક્રમ ઠાકોરે જણાવ્યું હતું કે mamta સોનીને તો અમે મનાઈ મનાઈને થાકી ગયા, પરંતુ એ ના પાડે છે અને એમને એમનું આગવી ઓળખ બનાવી છે એટલા માટે અમારી સાથે કામ નથી કરતા. તો મિત્રો, હું તમને આગળ એક વિડીયો બતાવવાનો છું અને વિડીયો પૂરો જોજો.
અમે મનાઈ, અમારા પ્રોડ્યુસરે મનાઈ, પણ ખબર નહીં એને એવું છે કે મારા આગું નામ કરવું છે એવું કંઈક છે ને જે હોય, એટલે એની દુનિયામાં જે છે આપણને કંઈ ખબર નથી, એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. કેમ તમને ખબર છે ને, આવો તો welcome. હા, પણ એમના માટે એવું નથી. બહુ સારા એક્ટર છે અને બહુ સારા હિરોઈન છે અને અમારી જોડી તમને બધાને ખબર છે, બધાને બહુ પસંદ છે. પણ અમુક કારણસર કદાચ એ મારી જોડે કામ નથી કરી શકતા, એ એ ખબર નથી કેમ. કોક દા તમને મળે પ્રોગ્રામ પ્રોગ્રામ તો પૂછજો ચમ નહીં કરતા.
પણ તમારી જોડે શોભતા જ નહીં.
ઘણા લોકોએ એવી બી કોમેન્ટો કરી હતી, મને ખબર છે. મારા મમ્મીના જે બેસણાના વિડીયો હોય કે ભજનના વિડીયો હોય એમાં ક્યાંય mamta soni દેખાતા કેમ નથી? તો ઘણા લોકોએ કોમેન્ટો કરી હતી કે ભાઈ mamta soni તો આવવું જોઈએ કે mamta soni વિક્રમ ઠાકોરના લીધે આગળ આવી છે, તો એ કેમ ના દેખાય? ઘણા લોકોએ કોમેન્ટો કરી હતી, ખોટી બી કોમેન્ટો કરી, પણ એમના કોઈ પર્સનલ કંઈ પ્રોબ્લેમ હશે એટલા માટે નથી આવી શકતા. નહીં તો.